ram naam lekhan vrat. રામનામ લેખન વ્રતનો આરંભ રામનવમીના દિવસે અથવા અન્ય કોઈ શુભ દિવસે કરવો. પ્રથમ આચમન પ્રાણાયામ કરી માસ પક્ષ વગેરેનું ઉચ્ચારણ કરી સર્વ પાપોના ક્ષય માટે, વૈકુંઠલોકની પ્રાપ્તિ માટે અને શ્રી રામના અનુગ્રહ માટે હું શ્રી રામ નામનું લેખન કરીશ તેવો સંકલ્પ કરવો અને ષોડશોપચારથી લખેલા રામ નામની પૂજા કરવી. રામ નામનું મહાત્મય. પાર્વતી બોલ્યા, હે જગતપ્રભો, હે નાથ, આપના અનુગ્રહથી હું ધન્ય છું, હું કૃતાર્થ છું અને મારો સંશય દૂર થયો છે. હે નાથ, આપના મુખમાંથી સ્રવેલા રામકથારૂપી અમૃત રસાયણનું પાન કરતાં મારું મન તૃપ્ત થતું નથી. મેં શ્રી રામનું અમૃતમય નામ સંક્ષેપથી સાંભળ્યું છે, પરંતુ હવે હું વિસ્તારથી એનો મહિમા સાંભળવા ઈચ્છું છું. શ્રી મહેશ્વર બોલ્યા, હે દેવી, પરમ સિદ્ધિ, દીર્ઘાયુષ્ય, પુત્ર અને સંપત્તિ આપનાર ગુહ્યથી પણ અતિ ગુહ્ય એવું વ્રત તમને કહું છું તો સાંભળો. 1 લક્ષ, 1 કરોડ કે 100 રામ નામ લખવા. રામ નામનો એક એક અક્ષર પણ મહાપાપનો નાશ કરે છે. જે મનુષ્ય સકામ અથવા નિષ્કામ ભાવથી રામનામ લખે છે એ આ લોકમાં સુખ ભોગવી અંતે પરમપદને પામે છે. વ્રતના આદિ, મધ્ય અને અંતમાં ઉદ્યાપન વિધિ કરવી. ઉદ્યાપન વિધિ વિના ફળસિદ્ધિ થતી નથી, એટલે સર્વ પ્રયત્નોથી ઉદ્યાપન વિધિ અવશ્ય કરવી. ઉદ્યાપન વિધિ. પાર્વતીજી બોલ્યા, હે દેવાધિદેવ, ભક્તો પર અનુગ્રહ કરનારા, આપને નમન કરું છું. આપ ઉદ્યાપન વિધિ વિસ્તારથી કહો. સુવર્ણની લક્ષ્મણ સહિત રામની મૂર્તિ તૈયાર કરાવવી. એ સુવર્ણના ચોથા ભાગની હનુમાનજીની મૂર્તિ કરાવવી. આ મૂર્તિ માટે સુવર્ણનું પ્રમાણ 8 પલ છે, પરંતુ શક્તિ ના હોય તો પલ અથવા અર્ધ પલ સુવર્ણની શ્રીરામની મૂર્તિ કરાવવી. એમાં દ્રવ્યલોભ કરવો નહીં. 16 માસા ચાંદીનું આસન તૈયાર કરાવવું. પીળા વસ્ત્રો પહેરાવી 4 દ્રોણ ચોખા પર એની સ્થાપના કરવી. તીર્થમાં અથવા ઘરમાં પવિત્ર સ્થળે મંડપ તૈયાર કરાવવો. 4 દ્વારમાં આંબાના પાનના તોરણ બાંધવા. ગોમયથી લીપેલી ભૂમિમાં 7 પ્રકારના ધાન્યથી સર્વતોભદ્ર મંડળની રચના કરી અને રંગાવલી કરવી. પૂર્વ દિશાથી આરંભ કરી 8 અખંડ કુંભોની સ્થાપના કરવી. મધ્યમાં ચોખા પર એક કુંભની સ્થાપના કરવી. એમાં શુદ્ધોદક, પંચપલ્લવ અને પંચરત્ન નાખવા. 8 શ્રીફળ લેવા. એમાંથી એક શ્રી રામને અર્પણ કરવું. વેદશાસ્ત્રના પારંગત બ્રાહ્મણને આચાર્ય પદે સ્થાપવા અને 16 વિદ્વાન બ્રાહ્મણને ઋત્વિજો તરીકે પસંદ કરવા. મધુપર્ક, વસ્ત્ર અને અલંકારથી એમની પૂજા કરવી. પછી પવિત્ર રહી ગણપતિ દેવતાનું પૂજન કરવું. પુણ્યાહવાચન કરી રામચંદ્રની પૂજા કરવી અને વિધિપૂર્વક અગ્નિની સ્થાપના કરવી. વિષ્ણુ સૂક્ત અથવા મૂળ મંત્ર ભણી હોમ કરવો. પુરુષસૂક્ત ભણી સમિધા, ઘી અને તલ હોમવા. રામ મંત્ર ભણી 1008 વખત હોમ કરવો.
પછી રામચંદ્ર આદિ દેવોની પૂજા કરી બલિદાન આપી પૂર્ણાહુતિ કરવી. ફળ ગ્રહણ કરી અભિષેક કરવો. પછી ભગવાન રામની પ્રાર્થના કરીને આચાર્યને સુવર્ણ, વસ્ત્ર, ગાય આદિનું દાન કરવું અને કહેવું, સંસારરૂપી રોગથી પીડાતા મનુષ્યો માટે આપની ભક્તિ એ જ એકમાત્ર ઔષધ છે. સીતા, લક્ષ્મણ અને હનુમાન સહિત હે નરેશ્વર, મૂર્તિદાનથી પ્રસન્ન થાઓ અને મને ભોગ અને મોક્ષ આપો. મૂર્તિના દાનની સિદ્ધિ માટે યથાશક્તિ સુવર્ણની દક્ષિણા આપવી, કારણ કે દક્ષિણા રહિત દાન કદાપી ફળ આપતું નથી. પછી મધ, ઘી, દૂધપાક અને સાકરના લાડુઓથી હજારો બ્રાહ્મણોને જમાડવા. ઋત્વિજોને ભૂયસી દક્ષિણા આપવી. પછી દૂધપાત્ર, તિલપાત્ર, શૈયા, રથ આદિ 10 દાન યથાશક્તિ આપવા. શક્તિ ન હોય તો માત્ર સુવર્ણ આપી રામચંદ્રજીને નમસ્કાર કરવા. અભિષેક થયા પછી તિલક કરાવવું. પછી બ્રાહ્મણોના આશીર્વાદ લઈ એમની સ્તુતિ અને વંદના કરી એમને વિદાય આપવી. પછી ઉમા મહેશ્વરનું પૂજન કરવું. બટુકને ભોજન કરાવવું. 100 કુમારિકાઓ જમાડવી અને મહાત્મા યોગીઓને જમાડવા. પછી ક્ષેત્રપાલને બલિદાન આપી રામનું ધ્યાન ધરી રામ નામનો જપ કરવો. એનાથી થનાર પુણ્યનું બ્રહ્માજી પણ વર્ણન કરી શકતા નથી. એક રામ નામથી 1000 અશ્વમેઘ અને 100 વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. સ્ત્રી, પુરુષ, શૂદ્ર અથવા નીચ સર્વ રામ નામથી મુક્ત થાય છે, એ સત્ય છે. પછી પ્રાર્થના કરવી કે કલ્પવૃક્ષના મૂળમાં સર્વે મણીઓથી વિરાજિત રત્ન સિંહાસન પર બિરાજેલા, લક્ષ્મણે અર્પેલું ધનુષ્ય સુંદર હાથોથી ધારણ કરનારા, વામ અંકમાં સીતાને ધારણ કરનારા અને ભરતે ધારણ કરેલા મહામુક્તિ છત્રથી શોભતા અને શત્રુઘ્ને અત્યંત પ્રેમથી ધારણ કરેલા બે ચામરોથી દીપતા ભગવાન રામચંદ્રજીને હું ભજું છું. ભગવાન મહેશ્વરના કઠોર ધનુષ્યનું ખંડન કરનાર અને ભગવતી જાનકીના હૃદયમાં આનંદની વૃદ્ધિ કરનાર ભગવાન રઘુનંદન રામચંદ્રજીને હું નિરંતર વંદન કરું છું. આ રીતે રામનામ લેખન વ્રતની માહિતી પૂર્ણ થઈ.